टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સમગ્ર રાજ્યના અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. તે પૈકી Patan જિલ્લાની ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી જાહેરાત થઈ છે. ત્યારે આજે ન્યૂઝ કેપિટલની ટીમ ચાણસ્મા નગરપાલિકા ખાતે આવી પહોંચી છે. ચાણસ્મા નગરપાલિકાના વિવિધ વોર્ડ વિસ્તારોમાં લોકોને કેવા પ્રકારની સમસ્યાઓ છે તેને લઈને આજે સ્થાનિકો સાથે સીધી ચર્ચા કરીશું. તો જે રીતે કહી શકાય કે દાદા, આપ કયા વોર્ડના છો અને તમારા વોર્ડના અંદર શું સમસ્યાઓ છે?
અમારો વોર્ડ નંબર છ, અમારે ગટરની સમસ્યા ઘણા સમયથી છે. સીધું પાણી અહીંથી છૂટે છે દરરોજ સવારે, હોમે વાડી જઈને નિષ્કાય છે. કેટલીય ફરિયાદો કરી, કેટલીય વખત અમે રજૂઆતો કરી, હમણાં સાહેબ જોવા આવ્યા હતા, પણ એનું કોઈ નિરાકરણ નથી. ગટરની સમય અને અમે ચોમાસામાં તો એટલા બધા મચ્છરનો જીવાતનો ત્રાસ છે ને કે આરોગ્યનો પણ બહુ મોટો ખતરો છે. લોકોની બીમારીઓ એટલી આવે છે, પણ કોઈ અમારું ફરિયાદ સાંભળવાવાળું નહીં. એટલે આ ગટરની અને રોડની રસ્તાની બધી સમસ્યાઓ જ છે. એટલે સાહેબને પણ અમે ઘણી વખત અરજીઓ કરીએ, બધું કરીએ, પણ કોઈ સાંભળવાવાળું જ નહીં. એટલે જે છે અમારા આ ગટરની પહેલી તો કામ થાય તો જ અમને કંઈ કંઈ રહીએ, કારણ કે રહેવાનો જ લોકો બધા આરોગ્યનો મોટો સવાલ છે. આ તો
કોર્પોરેટરને રજૂઆત કરી છે આ બાબતે?
વોર્ડના કોર્પોરેટર હાલ તો વહીવટદાર છે, પણ જ્યારે કોર્પોરેટર હતા તોય આ જ દશા હતી. એના પહેલાં બોર્ડ હતું એ વખતે આ જ દશા હતી, કોઈ વાપરવા. એટલે પછી અમારે કહેવું કે ને કયો જવું, આ ફરિયાદ કને કરવાની?
તો જે રીતે કહી શકાય કે આ વોર્ડના અંદર જે ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યા, તો બીજા જ આ વોર્ડના અંદર એક રહીશ છે, એમની સમસ્યા છે બીજી.
બાજુમાં પાણીનો હવાડો છે ગાયો માટેનો. એ ગાયોનો કેટલા સમયથી હવાડો બંધ છે. એ હવાડો ચાલુ કરવા માટે ઘણી રજૂઆતો કરી, પણ હજુ સુધી ચાલુ થયો નથી. વચ્ચે ચાલુ કર્યો પણ પાછો બંધ કરી દીધો છે. અને બાજુમાં જે પા ભેંસનો ગાયો પૂરવાનો જે ડબ્બો છે એમાં કોઈ ગાયો પૂરે તો એમાં કોઈ ચાર પૂરાને કે પાણીની કોઈ તકેદારી કોઈ રાખતું નથી અને ગાયો માટે કોઈ ચાર પૂરો છે નહીં. અને બાજુમાં પેટ યુઝ કરવાનો જે છે એ આગળ કોઈ ઉપયોગ ચાલુ થતો નથી અને આગળ ગંદકી થાય છે.
આ પે એન્ડ યુઝ શૌચાલય છે તમારા તમારા વોર્ડના અંદર કેટલા સમયથી બંધ છે?
ઘણા સમયથી બંધ છે. ચાલુ કર્યું એમાં બે ચાર મહિના ચાલુ રહ્યું, પછી બંધ જ છે.
હાલ એની સ્થિતિ કેવી છે?
હાલ તો ખાલ કશું કોઈ જતું જ નથી ને. આગળ બધું બધી બાવળિયા બાવળિયા બધું ઉગેલું, તો હમણાં થોડી સાફ સુફી કરાવડાવી.
સ્વચ્છતા કેવી રહેશે આ વોર્ડના અંદર?
આ વોર્ડમાં સસ્તા જ નથી.
રોજે રોજ સફાઈ થતી નથી?
ના, રોજ કોઈ ચોમાસામાં કે એમાં કોઈ પાવડર બાવડર કશું નાખવામાં જ નથી આવતું. ગટરો ઉપર કે કંઈ કંઈક પણ જગ્યાએ પાવડરો બાવડર જે નાખવા પડે કંઈ નાખવામાં આવતા જ નથી.
તો જે રીતે કહી શકાય કે આ વોર્ડના અંદર સ્વચ્છતાની અને ગટરોની સમસ્યા, તો બીજા વોર્ડના એક આપણા સ્થાનિક છે તેમની સાથે, ભાઈ, તમારો વોર્ડ કયો છે અને શું સમસ્યા છે?
અમારો વોર્ડ નંબર ત્રણ સારે, અનુસૂચિત જાતિનો વોર્ડ સારે, અને આ વોર્ડની અંદર નકરું ગટરો ઉભરાય છે, પાણી હેડાતું નથી, પાણી પણ આ ધડક વેડફાઈ જાય છે. ઓયથી ગટરો એવી રીતે ઉભરાય રોગચાળો ફાટી નીકળે તેમ છે. કોઈ અમારું હોભળતું નહીં. અનુસૂચિત જાતિના છીએ, ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈ હોભળતું નથી. થઈ જશે, થઈ જશે, બસ, કોઈ હોભળતા નહીં. છેલ્લા બે વર્ષ તો વહીવટદાર ભ્રષ્ટાચારી માજા મૂકી છે, કોઈ જાતનું અમારું કામ થતું નથી. પછી વાલ્મીકી વાસમાં જવાનો માર્ગ પણ અમારા જવા રોગચાળામાં નકરો પડ્યો હોય ને એવી રીતે જ હોય, એથી હેડાતું ને પણ નથી. અત્યારે અમારી ગ્રાન્ટો બારોબાર વાપરી નાખે છે, બારોબાર ખવાઈ જાય અમારી ગ્રાન્ટો. આ ભાજપ સરકારમાં થાય છે બધું.
રોડ રસ્તા કેવા છે વિસ્તારમાં?
રોડ રસ્તા તૂટેલા છે ને બધા, શું રોડ રસ્તા બધા કશું નહીં, ખરાબ રસ્તા, હેડવાની જગ્યા નહીં.
સફાઈ કેવી થાય છે?
સફાઈ તો થાય, આટલા માળી નાખે ભાઈ, પણ રોડ રસ્તાના ગટરના બટરના ઉભરે ઉભરેનો પાણી હેડી જ જાય હોય કે એ જેમાં પાણી હેડે જવું પડે, હેડે આવવું પડે. ઘણી વખત રજૂઆત કરી છે, કોઈ ઓભળતું નહીં હોય.
બીજી શું સમસ્યા છે?
સમસ્યા તો ઘણી બધી છે. આ ચૂંટણી આવી પાંચ વર્ષ એટલે સમસ્યા બધાને દેખાણી નથી, ત્યાં સુધી નથી દેખાણી. અમે ગામની છેલ્લે રહીએ છીએ, બરાબર? એટલે આખા ગામનું પાણી ગામના છેલ્લે અહીંયા રાખ્યું છે. જે ગટરનું પાણીના જે જે જવા માટેના જે નહેર હોય, બરાબર, એ બી ટૂંકી છે. અને અમારા બાળકોને સ્કૂલે લઈ જવાના ચોમાસાની બહુ તકલીફ. ચોમાસ બારે મહિના ચોમાસું, ચોમાસાના ચાર મહિના હોય એની જગ્યાએ બારે મહિના ચોમાસું, અને ગંદુ પાણી, ગટરનું પાણી, પીવાનું પાણી, દરેક સમસ્યા અહીંયા છે. અમે દલિત છીએ એટલે અમારું કોઈ વાપરતું નહીં, અમારે જીવવાનો કોઈ અધિકાર જ નહીં અહીંયા ચાણસ્મા ગામની અંદર જ છેલ્લી કક્ષાના છીએ અમે. એ
સ્ટ્રીટ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કેવી છે?
સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા સારી, પણ જે સફાઈની વ્યવસ્થા કેમ નહીં? સફાઈની વ્યવસ્થા કેવું કે અહીંયા કૂડો કચરો બહુ બહુ પ્રમાણમાં છે, ગંદ ગંદકી એટલે અતિશય ગંદકી છે. નગરપાલિકાવાળા બે મહિને કચરો ઉચકવા માટે આવે છે. અમારો પ્રસંગ હોય તો અહીંથી વીસ માણસો પચીસ માણસો ત્યાં લેવા જવું, કહેવા જવું પડે નગરપાલિકામાં, ભાઈ તમે અમારો કચરો ઉચકો, ત્યારે તો ઉચકાય છે. એટલે બહુ અતિશય સમય છે. નગર આ ચૂંટણી આવી એટલે કદાચ કદાચ પ્રોબ્લેમ સોલ્યુશન થાય, નકર નહીં થાય.
જે રીતે કહી શકાય કાકા, હવે જે રીતે આગામી સમયમાં નગરપાલિકાની જે ચૂંટણી, કયા મુદ્દાઓને ધ્યાને રાખીને આપ મતદાન કરશો?
અમારે તો સાહેબ આ ગટર, પાણી, રસ્તા, સાફ સફાઈ, આ બધા અમારા તો પ્રશ્નો છે, એ બધા સોલ્વ થાય તો બરાબર. કારણ કે અમે તો હવે અમને તો કોઈ ભાજપ કોંગ્રેસ કશો રસ નહીં, અમારે તો કોમ કર થાય એમાં જ રસ હોય. બાકી આ બધું આ અમને તો અત્યારે તો એવા અનુભવ છે ને કે કેટલાય વર્ષોથી આ બીજેપીની પંચાયત છે, કશું કોઈ કોમ થતું નહીં. એટલે આવું બધું આ સમસ્યાનો કોઈ ઉકેલ જ નહીં. તો ફરિયાદ કરવાની કરે ને પછી આ વસ્તુ આ થઈ છે.
ચૂંટણીમાં કયા મુદ્દાઓ ધ્યાને મતદાન કરતી સમયે?
હાલ તો જે આ મુદ્દાઓ છે એ મુદ્દાઓનું સોલ્યુશન થાય એનો અનુલક્ષી અમે વોટ વોટિંગ કરીશું.
તો જે રીતે કહી શકાય કે ચાણસ્માના વોર્ડ નંબર ત્રણ અને ચારના અંદર જે ભૂગર્ભ ગટર, રોડ રસ્તા, સ્વચ્છતાની સમસ્યાઓને લઈને હાલ તો રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે રીતે કહી શકાય કે જે પોતાનું મતદાન, પોતાનું મત પણ જે આ સમસ્યાઓનું નિરાકરણ લાવનાર વ્યક્તિને જ આપશે તેઓ હાલ તો વિસ્તારના લોકો ઉપરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. Bhavesh Bhojak, news capital, Patan.